Hello friends, rypy e learning હબમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણે આ વિડીયોમાં કઠિન અને નરમ પાણી, પાણીમાં કઠિનતા જે ઉત્પન્ન થાય ને કઠિનતાને દૂર કરવાના આપણે જે ઉપાયો જોયા એને લગતા કેટલાક એમસીક્યુને સોલ્વ કરવા પ્રયત્ન કરીશું. ચલો મિત્રો, શરૂઆત કરીએ આપણે પહેલા એમસીક્યુથી. આયનોની કઈ જોડ પાણીને સખત બનાવશે? બરાબર, પાણીને સખત બનાવવા માટે આમાંથી કઈ જોડ જવાબદાર છે? પહેલું છે Na plus અને સલ્ફેટ. આ સલ્ફેટ આયન તો બરાબર છે, પણ પાણીની કઠિનતા માટે Na નો આવે એટલે પહેલો ઓપ્શન ના આવે. Mg plus 2 SCO3 minus bicarbonate ion છે, બરાબર છે. આ બંને જણા આવે અને આ બંનેને કારણે કઈ કઠિનતા થાય? અસ્થાયી કઠિનતા એમાં ઉદ્ભવે. ત્રીજો ઓપ્શનમાં સોડિયમ પણ કઠિનતા માટે જવાબદાર નથી, NO3 પણ કઠિનતા માટે જવાબદાર નથી, NH4 કઠિનતા માટે જવાબદાર નથી, Cl મિત્રો કઠિનતા આવે, પણ આમાં કઈ જોડ છે? તો જોડ આપણે કઈ થશે? બોમ્બે બી જોડ થશે કે જે પાણીમાં કઠિનતા પેદા કરે. કઈ કઠિનતા પેદા કરશે? અસ્થાયી કઠિનતા. ઓકે, ચલો નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. શું છે એની પછીનું એમસીક્યુ? નીચેના પૈકી કઈ જોડના આયનો પાણીની કઠિનતા વધારે? તો ફરી પાછો એના જેવો થયો, સોડિયમ કાર્બોનેટ, બરાબર. સોડિયમ કાર્બોનેટ અને એટલે Na2CO3 અથવા Na plus અને CO3 minus 2. તો આમાં Na પ્લસને કારણે કઠિનતા નથી આવતી એટલે પહેલું નહીં આવે. મેગ્નેશિયમ અને ક્લોરાઇડ, તો MgCl2 મિત્રો આ ચોક્કસ આવશે અને આના કારણે પાણીમાં કઈ કઠિનતા પેદા થશે? સ્થાયી કઠિનતા. પોટેશિયમ સલ્ફેટ એટલે આવશે K2SO4, એમાં ઋણ આયન તો ઠીક છે, પણ આ પોટેશિયમને કારણે કઠિનતા આવતી નથી એટલે આ ઓપ્શન બી નહીં આવે. એમોનિયમ ક્લોરાઇડ એટલે NH4Cl, બરાબર. NH4Clમાં Cl ion જે છે, પણ ધન આયનમાં કેલ્શિયમ કે મેગ્નેશિયમ હોય તો જ મિત્રો પાણીમાં કઠિનતા પેદા થવા માટેનું કારણ બને, બરાબર. એટલે આમાં જવાબ થશે મેગ્નેશિયમ ક્લોરાઇડ, ઓકે, MgCl2, એટલે જવાબ થશે મિત્રો બી. ચલો નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. શું છે એની પછીનું એમસીક્યુ? નીચેના પૈકી ખાલી જગ્યા દ્વારા તાત્કાલિક ધોરણે પાણીની કઠિનતા દૂર કરી શકાય. તાત્કાલિક ધોરણે magnesium sulphate, plaster of Paris, ફોડેલો ચૂનો અને પોર્ટલેન્ડ સિમેન્ટ, બરાબર છે. તાત્કાલિક ધોરણે એટલે કઠિન પાણી આપણને કોઈ જગ્યા પર મળ્યું હોય, કોઈ જંગલમાં કે કોઈ જગ્યા પર સેનામાં કે કોઈ વખતે કોઈ આપદામાં, તો તરત એને નરમ બનાવવા માટે શું કરી શકાય? બીજા કોઈ પ્લાન્ટ બાન્ટ કે પેલું કાલગોનવાળી પદ્ધતિ કે પરમ્યુટેડવાળી પદ્ધતિ, એ બધી પદ્ધતિમાં તો વાર લાગે. તરત જ તાત્કાલિક ધોરણે આપણને શું કામમાં લાગે? તો ચૂનાનું પાણી, બરાબર છે, ફોડેલો ચૂનો, બરાબર. ક્લર્કની પદ્ધતિ મિત્રો બહુ ઇઝી, બરાબર. ચૂનાનો પાણીમાં ઓગાળીને તમે કઠિન પાણીમાં નાખી દો એટલે સ્વાભાવિક છે ફોડેલો ચૂનો એટલે આપણે કહીએ કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ, ક્લર્કની મેથડ. અને એના વડે આપણે શું કરી શકીએ? પાણીની કઠિનતાને સરળતાથી અને તાત્કાલિક ધોરણે દૂર કરી શકીએ. જવાબ થશે સી. ઓકે, ચોથો એમસીક્યુ, નીચેના પૈકી કઠિનતા ઉત્પન્ન કરતા કયા ક્ષારની પાણીમાં દ્રાવ્યતા તાપમાન વધારતા ઘટે?
મિત્રો, પાણીની કઠિનતા જે ઉત્પન્ન કરતો નીચે પૈકી ચારે ચાર ક્ષારમાંથી કયો ક્ષારની દ્રાવ્યતા તાપમાનના વધારા સાથે દ્રાવ્યતા ઘટે એવું આપણને જોવા કીધેલું છે. ઓકે, તો સ્વાભાવિક છે આપણે અસ્થાયી કઠિનતા જે છે બાયકાર્બોનેટ ક્ષારોને કારણે છે અને બાયકાર્બોનેટ ક્ષારોને તમે ગરમ કરો, જેમ કે અહીંયા આપણને ઓપ્શન સીમાં દેખાય છે મિત્રો, બાકીના કેલ્શિયમ ક્લોરાઇડ, કેલ્શિયમ સલ્ફેટ અને મેગ્નેશિયમ સલ્ફેટ એ સ્થાયી કઠિનતાવાળા છે. સ્થાયી કઠિનતાને તમે ગરમ કરવાથી, ઉકાળવાથી દૂર નથી કરી શકવાના. પણ અસ્થાયી કઠિનતામાં જે કેલ્શિયમ બાયકાર્બોનેટ છે, આ કેલ્શિયમ બાયકાર્બોનેટને તમે જ્યારે ગરમ કરશો ને તો ત્યારે એમાંથી કેલ્શિયમ કાર્બોનેટ બનશે, પાણી બનશે અને કાર્બન ડાયોક્સાઇડ, બરાબર? તો તાપમાન વધારતા આનું વિઘટન થશે. તાપમાન વધારતા વિઘટન થઈને આપણને આ મળશે. પણ તાપમાન વધારતા મિત્રો કેલ્શિયમ બાયકાર્બોનેટનું વિઘટન થયું તો એની સાંદ્રતા શું થવા લાગશે? એની સાંદ્રતા અથવા એની દ્રાવ્યતા એ પાણીમાં ઓછી થતી જશે, ઘટશે, કારણ કે એનું રૂપાંતરણ કેલ્શિયમ કાર્બોનેટમાં થશે. એટલે આનો જવાબ મિત્રો આવશે સી. ઓકે, ચલો નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. 5 નંબરનો એમસીક્યુ જોઈએ. પાણીને નરમ બનાવવા પદાર્થ કાલ્ગોનનું અણુસૂત્ર કયું? બરાબર, કાલ્ગોન, કાલ્ગોન એટલે કેલ્શિયમ ગોન. એનું અણુસૂત્ર આપણે નોર્મલ યાદ રાખવું હોય તો NaPO3, બરાબર, એને આપણે 6 ટાઈમ સોડિયમ હેક્ઝામેટાફોસ્ફેટ અને એને આપણે Na6PO3 6 time આ ફોર્મમાં બી લખી શકીએ. અને હજુ સરળ બનાવીએ તો Na2 Na4 PO3 6 time આપણે આ રૂપે બી લખી શકીએ, બરાબર? જનરલી આપણે જ્યારે એને કાલ્ગોનને એક સમીકરણમાં લખીએ છીએ તો ત્યારે આ રૂપમાં લખીએ છીએ. એટલે કાલ્ગોનનું એવું જ એક સમીકરણ આપણે શોધવાનું છે, Na2 Na4 PO, બરાબર છે? પહેલા સમીકરણમાં નહીં PO5 છે એટલે પહેલું નહીં આવે, બરાબર? 6 એટલે આ પણ નહીં આવે મિત્રો, આ પણ નહીં આવે, એટલે કયો જવાબ થશે? તો આનો જવાબ થશે ડી, દિલ્હી. ઓકે, ચલો આગળ વધીએ, નવા એમસીક્યુ પર જઈએ. શું છે એની પછીનું એમસીક્યુ? નીચેનામાંથી કઈ પ્રક્રિયા કાલ્ગોન દ્વારા થવાથી કઠિન પાણી નરમ બને? શું થાય? કાલ્ગોન કેવી રીતે દૂર કરે? તો કાલ્ગોનની જે પદ્ધતિ છે આયન વિનિમય પદ્ધતિ છે. કાલ્ગોન જે છે પોતાના સંકીર્ણ માળખામાં પહેલા કેલ્શિયમ મેગ્નેશિયમને પકડી લે છે અને સોડિયમ આયનને મુક્ત કરે છે. કાલ્ગોન પોતાના સંકીર્ણ માળખામાં કેલ્શિયમ મેગ્નેશિયમને પકડી લે અને પેલા સોડિયમને દૂર કરે ને એવી રીતે આયન વિનિમય કરીને શું કરે? કઠિનતા દૂર કરે. તો ઓપ્શન જોઈએ, Ca+2 અને Mg+2ની અવક્ષેપણ થાય. ના મિત્રો, આમાં અવક્ષેપણ નથી થતું, બરાબર? આમાં અવક્ષેપણ નથી થતું, એટલે પહેલો જવાબ ખોટો. ક્ષારોના સ્કંદન થાય. નહીં મિત્રો, સ્કંદન થવું એટલે શું થવું? નાના નાના કણો ભેગા થઈને મોટા કણો થઈ જવું, જેને સમુચ્ચય કહેવાય, અને પછી એ ગ્રેવિટીને કારણે, ગુરુત્વાકર્ષણને કારણે તળિયે બેસી જાય, એને સ્કંદન કહેવાય, બરાબર છે? એમ તો એ 12મા ધોરણનો ટોપિક છે, પણ અહીંયા અથવા તો આ કાલ્ગોન પદ્ધતિમાં સ્કંદન થતું નથી.
Ca+2 અને Mg+2 આયનોના સંકીર્ણ બનવાથી, બરાબર? હા મિત્રો, આ થશે, કારણ કે આપણે જાણીએ છીએ કાલ્ગોનને હમણાં આપણે લખ્યું કે Na2 પછી શું આવશે? Na4 અને PO3 6 time. અને જ્યારે તે કેલ્શિયમ મેગ્નેશિયમ સાથે પ્રક્રિયા કરશે ને, તો ત્યારે Na2 પછી M2 અને PO3 6 time, જ્યાં M એટલે શું આવશે? M એટલે Ca+2 અથવા તો Mg+2. Okay, તો આ સંકીર્ણ માળખું બનવાને કારણે એમાંથી તમારો કેલ્શિયમ મેગ્નેશિયમ આયન દૂર થશે. એટલે ઓપ્શન કયો થશે મિત્રો? આનો જવાબ થશે સી. ઓપ્શનનો જવાબ સી મળશે. ચલો નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. સાતમો એમસીક્યુ મિત્રો, પ્રક્રિયા પૂર્ણ કરો. કેલ્શિયમ સલ્ફેટ ધોવાનો સોડા. કેલ્શિયમ સલ્ફેટ મિત્રો, જે આપણે જાણીએ છીએ સ્થાયી કઠિનતા માટે જવાબદાર ક્ષાર છે, એની પ્રક્રિયા ધોવાનો સોડા. ધોવાનો સોડા એટલે Na2CO3. Okay, જેને આપણે સોડા એશ તરીકે બી ઓળખીએ. તો પ્રક્રિયામાં શું થશે? કેલ્શિયમનો કાર્બોનેટ મળશે CaCO3. Okay, અને બીજો Na2SO4 sodium sulphate મળશે Na2SO4, બરાબર છે? તો આ પ્રક્રિયામાં કેલ્શિયમ કાર્બોનેટ Na2SO4 એટલે સોડિયમ સલ્ફેટ ક્યાં છે? કેલ્શિયમ ક્લોરાઇડ નહીં, કેલ્શિયમ કાર્બોનેટ સોડિયમ કાર્બોનેટ આ પણ નહીં, કેલ્શિયમ કાર્બોનેટ સોડિયમ સલ્ફેટ. હા મિત્રો, આ ઓપ્શન થશે અને કેલ્શિયમ કાર્બોનેટ સોડિયમ નાઇટ્રેટ નહીં, આ ઓપ્શન બી નહીં થાય. એટલે જવાબ કયો આપણને મળ્યો? સી જવાબ આપણને મળ્યો. આ પ્રક્રિયાથી શું પ્રાપ્ત થશે? સી ઓપ્શનમાં છે તે પ્રાપ્ત થશે. આઠમો એમસીક્યુ મિત્રો, પાણીના શુદ્ધિકરણમાં ફટકડીનો બહોળા પ્રમાણમાં ઉપયોગ થાય છે, કારણ કે આ એક વ્યવહારુ ઉપયોગ છે. ફટકડીથી આપણે પાણીને શુદ્ધ કરીએ, પાણીને શુદ્ધ કરીએ. હા મિત્રો, કઠિનતા દૂર ન કરે, એટલે આ પાણીની કઠિનતા દૂર કરે એમ નથી લખ્યું, શુદ્ધિકરણ કરે. એટલે માટીવાળું પાણી હોય, ડોહિયાળ પાણી હોય, જેમાં માટીના કણો દેખાતા હોય, બરાબર, એની અંદર નાનું અમથો ફટકડી નાખો. ફટકડી એટલે શું? ફટકડી એટલે મિત્રો પોટાશ એલમ દ્રિક્ષાર છે. પોટાશ એલમ ફટકડી દ્રિક્ષાર છે, એ પાણીમાં નાખો ને એટલે શું થાય? પેલા માટીના જે કણો હોય ને, એ માટીના કણોને ઉપરનો વીજભાર સમાપ્ત કરીને એનું સ્કંદન કરે. સ્કંદન કરે એટલે માટીના નાના નાના કણો ભેગા થઈ જાય, સમુચ્ચય બનાવે અને એ સમુચ્ચય ગ્રેવિટીને કારણે, ગુરુત્વાકર્ષણને કારણે તળિયે બેસી જાય અને થોડાક સમયમાં માટીવાળું જે ડહોળું પાણી હતું એ ચોખ્ખું થઈ જાય, પાણી શુદ્ધ થઈ જાય. પછી ગાળવું પણ જરૂરી છે. તો એની અંદર હું શું બોલ્યો, શું થયું? તો માટીના કણોનું સ્કંદન થયું, બરાબર છે? એટલે એમાં કાદવના કણો કે માટીના કણોનું શું થશે મિત્રો? સ્કંદનની ઘટના થાય. સ્કંદન એ 12મા ધોરણનો ટોપિક છે, પણ સ્કંદન જે થાય એના કારણે માટીના કણો ભેગા થઈને તળિયે બેસી જઈને પાણીનું શુદ્ધિકરણ થાય. આ કામ આપણે ફટકડીથી કરી શકીએ. તો અહીંયા ફટકડી શું કામ કરશે? સ્કંદનનું કામ કરશે. એટલે જવાબ કયો થશે મિત્રો? આનો જવાબ આપણને બી મળશે. ઓકે, નવમો એમસીક્યુ, RCOO સમૂહ ધરાવતા આયન વિનિમય રેઝિનમાંથી જ્યારે સખત પાણીને પસાર કરવામાં આવે ત્યારે તે પાણી ખાલી જગ્યા આયનોથી મુક્ત બને. બહુ સીધી વાત છે મિત્રો. RCOOH છે એટલે શું થશે? કેટાયક વિનિમય રેઝિન કે એનાયક વિનિમય રેઝિન? તો આપણને ખબર છે કે આ કેટાયન કેટાયન વિનિમય રેઝિન છે અને એ પાણીમાં રહેલા M+2, M+2 એટલે કોણ? Ca+2 ઓર Mg+2, એને દૂર કરે અને આવી રીતે પ્રક્રિયા થાય. અહીંયા ટ્વાઇસ થશે અને અહીંયા આપણો એમ આવશે અને પાણીમાં ટુ ટાઈમ Na+ થશે, એટલે મારે અહીંયા ટુ ટાઈમ લખવો પડે અથવા ટુ ટાઈમ H plus. અહીંયા એચ લખ્યું છે મિત્રો, તો મારે અહીંયા એચ લખવો પડશે, ટુ ટાઈમ H+ થશે, બરાબર? આવી પ્રક્રિયા થશે. તો કયા આયનને દૂર કરે? તો કેટાયનિક રેઝિન છે એટલે એમાંથી ધન આયનને દૂર કરે. ધન આયન સ્વાભાવિક છે Ca+2, બરાબર? એટલે જવાબ આનો કયો થશે? આનો જવાબ થશે ડી. ઓકે, 10મો એમસીક્યુ, આયન વિનિમય માટે માર્કેટમાં વપરાતા રેઝિનનું આણ્વીય સૂત્ર C8H7SO3Na, એનો અણુભાર આપણને 206 આપ્યો છે મિત્રો. એનો ઉપયોગ પાણીને નરમ બનાવવા માટે થાય છે. આ રેઝિનની Ca+2 ion માટેની મહત્તમ અંતઃગ્રહણ ક્ષમતા મોલ પ્રતિ ગ્રામમાં ખાલી જગ્યા થશે. ઓકે, હવે આપણે એનું સમીકરણ આપણે પહેલા જોઈ લઈએ. C8H7SO3Na, એટલે આની ઉપર માઇનસ, આની ઉપર પ્લસ ગણવાનું મિત્રો. અને એની Ca+2 ion સાથે પ્રક્રિયા થાય એટલે એમાંથી C8H7SO3 twice, બરાબર છે? અને એની સાથે Ca આવશે, કારણ કે Ca નો કેલ્શિયમનો વીજભાર +2 થવાનો અને બે વખત Na+ બહાર નીકળશે. અને આ બધું બે વખત કર્યું એટલે મિત્રો અહીંયા મારે ટુ ટાઈમ લેવું પડશે. તો ટૂંકમાં આના કેટલા મોલ વપરાયા? આના બે મોલ વપરાયા, બરાબર? અને આ કેલ્શિયમનો કેટલો મોલ વપરાયો? કેલ્શિયમના એક મોલ. અને આના ગ્રામમાં આપણે જોઈએ તો આને કઈ રીતે રિસોલ્વ કરી શકીએ? આનો અણુભાર 206 ગ્રામ હોવાથી 206 ગ્રામ જો હું રેઝિન લઈશ તો એ એક મોલ થશે. તો જો હું આનો 1 ગ્રામ લઉં ને મિત્રો, રેઝિનનો 1 ગ્રામ લઉં તો એકના છેદમાં 206 મોલ થશે. હવે આ પ્રોસેસમાં તમે જોઈ શકો કે આની અંદર આના બે મોલ વપરાયા છે. કેલ્શિયમનો એક, એટલે આપણે એને બતાવીએ તો બે મોલ છે, એટલે એકના છેદમાં કેટલા આવશે મિત્રો? 206ના ડબલ, એટલે 412 આટલા મોલ પ્રતિ ગ્રામ. ઓકે, તો આ પ્રક્રિયામાં કેટલા મોલ પ્રતિ ગ્રામ એની અંતઃગ્રહણ ક્ષમતા હશે? તો એનો જવાબ મિત્રો આવશે એકના છેદમાં 412. એટલે જવાબ શું થશે? ડી. કારણ કે એક કેલ્શિયમ જે છે એ બે રેઝિન સાથે પ્રક્રિયા કરે અને એના કારણે એનો જવાબ એકના છેદમાં 204 મોલ, પણ એમાં તો બે મોલ છે એટલે એકના છેદમાં 412 મોલ જવાબ થશે. ઓપ્શન આવશે મિત્રો, કયો ઓપ્શન આવ્યો? ડી. ઓકે, તો આપણે અહીંયા પાણીને કઠિનતા લગતા કેટલાક એમસીક્યુને સોલ્વ કર્યા. મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં.